સુરતના ઉધના રેલ્વે સ્ટેશન પર આવેલ રેલ્વે યાર્ડમાં સની પાટીલ નામક યુવકના જુગારધામ પર સ્ટેટ મોનિટરિંગ સેલે રેડ કરી. સ્ટેટ મોનિટરિંગ સેલના પીઆઈ GR Rabari સાહેબની આગેવાનીમાં એસએમસીનો ઉધના રેલવે યાર્ડમાં સપાટો. સની પાટીલ વોન્ટેડ જાહેર કરાયો. દરોડા દરમિયાન 26 આરોપીઓ ઝડપાયા, જ્યારે પાંચને વોન્ટેડ જાહેર કરાયા. સ્થળ પરથી 20થી વધુ મોબાઈલ ફોન, પાંચ વાહનો અને રોકડ 2.5 લાખથી વધુનો માલ જપ્ત કરાયો. તમે જોઈ રહ્યા છો Surat Sanskriti News Channel, director Rajesh સિરસાટની સાથે.